તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. બધા ટોટલી મિત્રો તહેવાર પાલી ગયા છીએ અને હવે ખાલી લાભ પચમને એવું બધું બાકી છે. બાકી મોસ્ટ ઓફ ફરવા જવાના, સારું સારું ખાવાના, એ બધા તો તહેવાર પૂરા થઈ ગયા. આઠ વાગી જશે મિત્રો, છ વાગ્યાના ઉઠ્યા હતા, સાડા છ વાગ્યાના થઈ તો રહી ગયા અને આવીને હવે નાહી ધોઈને મસ્ત ફ્રેશ ઓકે રેડી થઈ જાય છીએ મિત્રો. ઘરમાં માતાજીની દીવાબત્તી એ થઈ ગઈ છે. ફક્ત ફક્ત હવે ચા નાસ્તો કરવાનો બાકી છે. Good morning.
Good morning, જય માતાજી.
નાસ્તો
થઈ ગયો.
ઓકે મિત્રો, આજ તો માતાજીની લાઇટે બંધ છે, કારણ કે લાઇટનો કાપ થયો છે હાલ, એટલા માટે જો પંખો ધીરે ધીરે બંધ થવાની કગાર ઉપર છે. ડીગુ હવારે વહેલા ઉઠી તારનું ઘરની બહાર નીકળી ગયું. ડીકે, શું કરે? શું કરવા? અમાય અમાય, સારું સારું, તારું તારું અમાય. અત્યારે વહેલા વહેલા સારું નવું મસ્ત ઓઢણું લઈને બહાર માટીમાં રમવા નીકળી જઈશ. Good morning.
Good morning.
ઉભર. જય માતાજી.
જય માતાજી.
મિત્રો, પોચ વાગે ઉઠ્યો તો
મિત્રો, પૂરા ચાખે ઉઠ્યો તો
અને છાકને લોલી ખાવી હે.
ચાખવી.
આ શું કર ગોડાયો? ખબર કે ખબર કે કે અમે રાતે ટેટા ફોડ્યા હતા. તમે ફોડ્યા હતા? તમે ફોડ્યા હતા? અને કાલ મેળામાં કોણ જુતું લ્યા? હા, શું લાવી તું મેળામાંથી?
કશું નહીં.
કશું નહીં. પકોડી કોને ખાધી હતી? આ છોકરું ગોલ ગોલ પકોડી ખાઈ ગયું તો ભાઈ.
આ પપડી નહીં, પપડી.
પેટમાં જતી રહી. હા, ટાટા કરી દેવડા હતા.
ટાટા.
ટાટા ટાટા. તો મિત્રો, આપણો નાસ્તો અને દૂધ આવી ગયું છે, તો નાસ્તો કરી લઈએ. અને મિત્રો, નાસ્તો કરી પછી મળીએ. ખબર હોય તો કાલનું બે જગ્યાએ પોણી ચાલુ છે અને આસપાસ સંપૂર્ણ રૂએમાં મજૂર આવ્યું છે. મજૂરોનો નાસ્તો પકાડવો પડશે, પોપટજીનો, મારા ભાઈનો. અને આજ નવી ચેનલના શૂટિંગમાં રજા છે મિત્રો, કારણ કે મોમન કોક અંગત કોમ છે એટલા માટે સામાજિક. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો કરી ને ડીગીને બે જણા ખેતરમાં આવ્યા છીએ. સાડા આઠ વાગવા આવ્યા છે મિત્રો. ડીગું કરે તો રમે. તો મિત્રો, આપણા બાવળ કાપી દેવાનો છે.
એના માટે ધાર્યું કોળી લઈને આવ્યા છીએ. અને મિત્રો, આ એસિડનું ડબલું છે, એ થળિયામાં વીડવાનું છે. તો ફટોફટ મસ્ત કોમ પૂરું કરી દઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણો ભાઈબંધ હોય થઈને નીકળ્યો કે હું બાવળીઓ કાઢી દઉં, મૂકો કાઢી દેતા. તો એને બાવળીઓ કાઢી દીધો મસ્ત. તો મિત્રો, કઢાઈ દઈએ ને પછી તમને મળીએ. તો મિત્રો, બે બે બાવળિયા કાઢી નાખ્યા મસ્ત. આપણે મથ્યા હોત તો ઘણી વાર સુધી કશું ઠેકવાનું ના પડે. અને વળી આપણો ભાઈબંધ આવી ગયો જેસીબી વાળો, કે સરસ કામ થઈ ગયું. હવે મિત્રો, થાળીઓમાં એસિડ વેરી દઈએ અને પછી નીકળી જઈએ ઘેર. ડીગુ, શું આવી તું? ડીગી એવી બીવાતી હતી, તને બીક લાગતી હતી? હા, સારું હેઠા. અમુ તો જતું રહ્યું જેસીબી,
આપણે ઘેર જવાનું.
તે જતા રહ્યા આપણે તો ઘેર.
આપણે જેસીબી આપણે ઘેર જતું નહીં તો
એ તો યુવાન એ તો યુવાન ઘેર છે. તો મિત્રો, સાડા નવ વાગવા આવ્યા છે અને ઘરમાં ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે. ડીગી, નહીં આબુ? નહીં આબુ? સારું, તને નહીં લઈ જવી. તો મિત્રો, ચા લઈ લીધી છે અને મજૂરો માટે નાસ્તો લઈ લીધો છે. તો સરસ ચા નાસ્તો પહોંચાડી દઈએ. રૂવેણમાં આવ્યો છે આજ તો. સીધી ખેતરમાં જઈને મુલાકાત કરી.
કંડાતું હોય તો
હા,
ઓટો કંડાતું હોય તો
પલળતી ના હો. તો મિત્રો, આવી જઈએ છીએ ભૂપતજી નાસ્તો લઈને. હજી રૂવેણે છે, એકણ જવું છે. તો હવે આટલા નાસ્તો કરીને પછી સીધા નીકળી જઈએ ત્યાં.
પપ્પા,
હા, ના મોયના જ હતી. ડીગીને ફૂલ જડ્યું મિત્રો. ડીગી આવીને ભૂપતા કાકાની રિક્ષામાં બેસી જાય. લ્યો, ઘેર નહીં આબુ શ્યામ.
ના
બાકી બધાને ચા નાસ્તો આલી દીધો છે. તો મિત્રો, ચા નાસ્તો કરાવી દઈએ અને પછી સીધા જ નીકળી જઈએ ઘેર. હજી માં ભાઈનો ચાલવા જવાનું છે. લેવડો ઘેર. તો મિત્રો, આપણે જ્યાં હતા જંત્રાલ ચીકુડી લાવવા માટે.
લે ચકુ.
ચીકુડી એટલે કે ભેંસો ખાવા માટેનો ઘાસચારો હતો, એટલે નતું પતી ગયું હતું.
એકલો મરચો લબરો લઈને આયા છે. ખબર છે દેખાતું નહીં. ચકુરી, આ ઓલે જેડ તો ભરી આલ્યો.
જે તો નહીં ભરી, એટલે પતી ગયું હતું.
એકલો મરચો ખમણ દેખાજો તને આમાં? ઓય હાય. કોક લાજમાં તો નાનું કોક લેતી ચાલુ કર.
તો મિત્રો, ડીગિયર માટે ખમણ લાયા છે, પણ પતી ગયું હતું.
પપુડી,
તો જેવું મળ્યું એવું આવું લાયા છે.
પપ્પા, પપુડી, પપ્પી, પપુડી.
એટલે ઘરવાળો કે અલે પકોડી ના તો લેવા ગયો, પકોડી તો બંધ હતી અત્યારે. ખમણ મળી તો ખમણ લાયા.
અને મિત્રો, જમવાનું હવે શું કરીએ, જે હતું એ લાયા.
ખમણ કરતા મરચા વધારે.
ફૂલ લઈ તો ફૂલની પોખડી બોલ્યા વગર ખાઈ લે. ગરમા ગરમ રોટલી હોય છે, લવાય ના કશું લાવીએ એટલે આવતા હોભળવું પડે. નતું તો લાવે, શું કરું હું?
પણ છે ખમણનો આકાર ખમણ દેખાય છે.
એ તો ચાલે, ખાઈ લેવાનું. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા અગિયાર અને આજથી મિત્રો શૂટિંગ કન્ટિન્યુ થવાનું છે. તો જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ, પછી જોગમાયા ટાઈગરના મિત્રો શૂટિંગમાં જવાનું છે. ઘણા દિવસથી રજાઓ હતી શૂટિંગમાં, લગભગ બે ત્રણ દિવસથી. તો આવો પાછો કોમ આપણો ધંધો કન્ટિન્યુ કરી દઈએ. બાકી જમવામાં મિત્રો આજ આપણા ઘેર બનાવ્યું છે બટાકા અને ડેટીનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને આપણે ખમણ લાવ્યા હતા. બાકી મિત્રો, ડીગુ એકલો એકલો ફોન જોવે છે. એ ડીગી, બંધ કરજે. પડી આવ વર્ગ ખાવું નહીં માં પોપટ. શ્યામ શેમ નહીં ખાવું? શાક રોટલી નહીં ખાવું? પેલું ખમણ હારતા. તો મિત્રો, મુન્ના મમ્મી બે જણા જમી લઈએ. વત્તા આજે આપણે પ્લસ ભાતે લઈ જવાનું છે બે જણાનું ખેતરમાં. તો શિખર ભાત ભરવાનું કામકાજ ચાલુ છે, તો ફટોફટ જમી લઈએ. લેટ પડીએ છીએ મિત્રો, અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો. આજે તો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે ખાઈ અને આવી ગયા છીએ ખેતરમાં ભાત લઈને. હું પાતા પાતા આટલા આવી ગયા છે. ભાતમાં ભાઈને વાળી દીધું. ભૂપતજી પેલો મજૂર આવ્યો છે વાળોનો રૂ એના એ રૂ અને મજૂરો ઘેર મૂકવા જાય છે. તો આપણે એમ કહેતા જઈએ કે તમે આવીને પછી ખાઈ લેજો અને આપણે જઈએ હવે સીધા શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગી જાય છે બે, બે વાગ્યા અને વીસ મિનિટ થઈ છે. હવે શૂટિંગની શરૂઆત કરી છે મિત્રો. બે ત્રણ દિવસ પછી શૂટિંગમાં આવ્યા એટલે બેઠા બેઠા વાતો કરી, એમાં એમાં ઘણો બધો ટાઈમ નીકળી ગયો. બાકી શંકરિયા હાડુના મસ્ત ગેટઅપમાં આવી જાય છીએ. અને મિત્રો, જોગમાયામાં અત્યારે શંકરિયા હાડુની સિરીઝ ચાલે છે, ખબર હોય તો. તો મિત્રો, એ ભાગ બનાવવાનો છે એટલા માટે આ કપડાં પહેર્યા છે. અને આ વડલાને અત્યારે આપણું કાયમી શૂટિંગ ચાલુ થાય છે, એથી જ ચાલુ કર્યું છે. અને સરસ સોમભાઈનો અને ભોણાનો ને એવાનો બધાનો કટ ચાલુ થઈ ગયો છે. હવે આપણી એન્ટ્રી થશે એટલે પછી સરસથી એકાદ કટ બતાવવાની કોશિશ કરશું. તો મિત્રો, બન્યા રહેજો.
કે તમે હારો છે કે ખોટો છે?
હા, એ વાત સાચી છે સરપંચ.
એટલે આ ત્રણ વસ્તુ રહી ને અરે એનું નક્કી નહીં કે ટાઈમ હું ને કરે.
અમારો વારો નહીં, પેલો સોમલો એ ખરાબ છે.
આ, આમાં આખું ગોમ જાણે હે જીવણિયા, એમાં તું એકલો ખરાબ કી છો મેર પર?
સરપંચ, અમુક ખરો નહીં રે, બધું લાઈ લાઈન થાચ્યો છે. આમાં કોયલ ને લાવતો નહીં અને હમણાં લાખ રૂપિયા આલ્યા છે.
જીવણિયા ના મેર પર લ્યા, એના કરમમાં કોયલ લખેલી જ નહીં.
પણ હું કીધું કે ના હોય તો કોયલ લાય, એટલે કે ના, મારે તો હાથી લાવવો હોય એમ કહેતો હતો.
હા, હાથી લાવવો છે.
હાથી. ઓહો,
એટલે હાથી પર બેહીને ફરે કે ગામમાં સોનો મોનો કે ગધેડું લાય બોડિયું.
અમુક ગધેડું લાવે ગમે તે, પણ હાથી લાવવાની વાત કરતો હતો, પૈસા આલે પાછા.
આ આવા માણસો હોય જીવણિયા, એ સપનો ઊંચો ઊંચો જોતા હોય. ગામમાં કોકને હારું કર્યું હોય ને એટલે ઓન આખો દાડો સપનો જોવા થાય.
પણ આપણા ગામનો માણસ હોય તો વાંધો ના હોય, એને પૈસા આલે હાથી લાવી આલે તો. આ તો તમારે હાડું હતો.
શંકરિયો.
ઓવા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર, ચાર વાગ્યા અને દસ મિનિટ થઈ છે. શૂટિંગ પૂરું કરી અને આપણે ઘેર આવ્યા છીએ. બાકી તો ઘેર ડીગી બેન હાલ ઊંઘી જતો તો ઉઠાડે, ચા પીને અને ચકુભાઈ અંગાત રમવા જતી રહી. આપણો ચા નાસ્તો આવી ગયો છે. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. બાકીમાં ભાઈને અમુક ઉપર જીમ બે પોણી વાળીને આવ્યા છે, જોઈશું ઘાસ વાટવા, ભેંસોની સાર વાટવા. તો મિત્રો ચા નાસ્તો કરી અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે પોચ. સરસ ચા નાસ્તો કરી અને થોડી વાર ફોન જોયો, એમ એમ ટાઈમ નીકળી ગયો મિત્રો. બાકી સુરત દાદા સરસ મસ્ત હાથમી રહ્યા છે મિત્રો, કદાચ દેખો તો જો લાલ લાલ. આપણે જઈએ છીએ મિત્રો ખેતરમાં. આટલા મારું બૂન ચાર લેશે તો ચારની પોટલી ઉપડાવવા માટે. બાકી આટલો બધો છે આપણો બળદ, તો બળદિયો લાવવાનો છે અને મારા બૂનને સારની પોટલી ઉપડાવવાની છે. બે પોટલીઓ મેં મોરી મમ્મી અને મમ્મી ઉપાડ લાવી. તો હવે જતા આવીએ, એક પોટલીમાં બૂનને ઉપડાવતા આવીએ અને સરસ બળદિયાને ઘેર લાવી દઈએ. એટલે જલ્દી જલ્દી ભેંસો દોવાઈ જાય અને ભેંસો દોવાઈ જાય મિત્રો, એટલે પછી સીધું દૂધ ભરાવા જવાનો ટાઈમ તમારા હંગાથી મુલાકાત કરીએ. તો મિત્રો બન્યા રહેજો. તો મિત્રો દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો છે. સરસ સુરત દાદા હાથમાં ગયા છે. દીકુ તું કરી લે,
આ દાળિયા શું
દાંડિયા ના કહેવાય ને, ફટાકડો કહેવાય.
તાર દાળિયા.
દાંડિયા દાંડિયા એ દેખો એ દેખો, બધું તોડી કાઢીને કે એ દેખો.
હા, ये કુંભાની દાળિયા મેં દેના. હા, માટી થોડી.
બાકી તો મિત્રો ભેંસોનું ખોણ તૈયાર થાય છે અને દૂધની બહેણી એ રેડી થઈ ગઈ છે. તો સરસ ભેંસો દોવાઈ જાય છે, દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને દૂધ ભરાઈ હવે ઘરે આવ્યા છીએ.
પપ્પા, ચશ્મા તોડી આ ગયા, ચૂલીમાં ચશ્મા તોડી આ ગયા.
ઘરે આવ્યા છે તો અડધો કલાક થઈ ગયો. કને તોડી નાખ્યા કે મારે નહીં આવવું ભાઈ જો.
ચૂલી ઓય બતાવું.
કોઈ નહીં જોવા.
ઓય ઓય.
બાકી તો મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે અને ચશ્મા ડીગીને શાક તોડી કાઢ્યા છે. જમવામાં આજે આપણે બનાવ્યું છે ગલકાનું રહાવાળું શાક છે, ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, દૂધ છે.
અમ્મા, પપ્પા, એ પપ્પા, મમ્મી તો પાપો લેતા.
લેડો ખાઈ લે ભાઈ.
પાપા તો ભૂલી જાય.
શિખર ઓકે, પાપડ પાપડ, હા હા, પાપડ તો ભૂલી જ ગયા.
પાપડ ખાવા.
તો મિત્રો, બાયણામાં ભાઈ જમવા બેઠા હતા, અમે બધા ભેગા થઈ સરસ જમી લઈએ, જમીન પછી મળીએ. લાયા ભાઈ પાપડ?
અરે મમ્મી લાઈ.
હા હા. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, ડીગીને આજ તો વૈકણ આવ્યો છે.
બંધ કરે રે.
એ ડીગી, શેમ આવ્યો તું? શોકન જવાનું તારે? હા,
કઈ નહીં.
નહીં.
તો મિત્રો, ડીગી, મમ્મી, માં ભાઈ, માં બોન, આ પિન્ટુ ભાઈ બધા જોઈ છે મારા બુનના ઘેર ખબર પૂછવા માટે. તો આપણે એકલા ઘેર છીએ આવું તો આ જો એટલે આ ઉતાર લગી મિત્રો આપણે એકલા જઈએ તો વાંધો નહીં, ઘેર વાર રાખવી પડે. રાતમાં તો એકાદા ઘેર રહેવું પડે, કારણ કે અમારા ખેતરમાં ગતિ શેવાળો ગતિ બધો ગતિ છેલ્લો.
તો નહીં લઈ જવું, જા. નહીં લઈ જવું, બંધ કરી દે.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ.
વૈકાણું કર્યું છે લાઈટ.
જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આવતું છે પેલો ઘોડો નહીં એવું છે.
આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.
હા રે.